Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે બનાવીશું લીલી મકાઈમાંથી એકદમ સરસ અને નવી રેસિપી. આ રેસિપી તમે કદાચ પહેલાં ક્યારેય ટ્રાય નહીં કરી હોય એવી યુનિક અને અલગ છે અને ટેસ્ટમાં એટલી લાજવાબ બને છે કે જે કોઈ ખાશે એ વખાણ કરતા નહીં થાકે. મોટાભાગે લીલી મકાઈને આપણે શેકીને ખાતા હોઈએ અથવા તો એને બાફીને ખાતા હોઈએ છીએ, પણ આજની રેસિપી એકદમ યુનિક અને અલગ છે અને વળી ટેસ્ટમાં એટલી લાજવાબ છે કે નાના મોટા સૌને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો ઝડપથી બનાવવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે અહીંયા એકદમ સરસ ફ્રેશ હોય એવી લીલી મકાઈ લઈશું અને પછી એના દાણા અલગ કરી લઈએ. અહીંયા આપણે જેટલી જરૂર હોય એટલા દાણા કાઢી લઈશું. એક વાટકી જેટલા ફ્રેશ મકાઈના દાણા કાઢી લીધા છે. આમ તો જો કે મકાઈને ધોવાની બિલકુલ જરૂર હોતી નથી, છતાં પણ મકાઈને ધોયા પછી જ મેં આ રીતે દાણા કાઢી અને અલગ કર્યા છે. હવે આપણે ચોપર લઈશું અને તૈયાર કરેલા મકાઈના દાણાને એમાં ટ્રાન્સફર કરીશું. મકાઈના દાણાને આપણે અહીંયા ચોપરની અંદર ચોપ કરી લેવાના છે. તમે ધારો તો મિક્સચરની અંદર પણ પલ્સ મોડમાં ચલાવીને કરી શકો છો, પણ ઘણી વખત મિક્સચરની અંદર ફેરવવામાં વધારે પડતા ક્રશ થઈ જાય છે અને એકદમ બારીક બની જાય છે. જ્યારે એના કરતાં ચોપરની અંદર એકદમ સરસ રીતે થોડા થોડા ચંક્સ રહે એ રીતે પીસાશે. તો જુઓ, અહીંયા ચોપરની અંદર આ રીતે થોડા થોડા ચંક્સ રહે એ રીતે સરસ રીતે ક્રશ થઈ ગયું છે. હવે ગેસ ઓન કરીશું અને ગેસ ઉપર એક પેન મૂકીશું. અહીંયા પેનમાં અંદાજે એક ચમચા જેટલું આપણે તેલ ઉમેરીએ. તેલ થોડું ગરમ થાય એટલે એક ચમચી જેટલું આખું જીરું ઉમેરીશું અને એક ચમચી જેટલી વરિયાળી ઉમેરીશું, અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીએ અને થોડી અમથી પિંચ ઓફ જેટલી હિંગ ઉમેરીએ. હિંગ ઉમેરવાથી સુગંધ પણ સરસ આવે છે અને સ્વાદ પણ સરસ બને છે. હવે જુઓ, રાઈ જીરું થોડું કકડી જાય એટલે આપણે અંદર આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. ઝીણા સમારેલા મરચાં, આ લીલા મરચાં છે પણ આ રીતે થોડા લાલ કલરના થયા છે. બધી જ વસ્તુને સારી રીતે સાંતળી લઈએ. ત્યાર પછી આપણે ઉમેરીશું અંદાજે એક ચમચી જેટલો બેસન અને તેલની અંદર બેસનને સારી રીતે શેકી લેવાનો. રેસિપી એકદમ ટેસ્ટી અને અલગ છે, એકદમ યુનિક રીતે બનાવેલી અને સાવ નવી રીત છે. જો આ રીતે બેસનને આપણે સારી રીતે શેકી લીધો છે, તેલમાં સારી રીતે ભૂનાઈ ગયો છે. આ સ્ટેજે એક મીડિયમ સાઇઝની ડુંગળીને એકદમ ઝીણી સમારીને રાખેલી છે, એને ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. તમે જો ડુંગળી ન ખાતા હો તો ડુંગળીને સ્કીપ કરી દેવાની. અહીંયા તેલની અંદર ડુંગળીને થોડી વાર માટે આપણે સાંતળી લઈએ, જેથી એનું કાચાપણું દૂર થઈ જાય. હવે જુઓ, અહીંયા ડુંગળી સરસ રીતે સતળાઈ ગઈ છે. આ સ્ટેજે આપણે ક્રશ કરીને રાખેલી મકાઈ ઉમેરી દઈએ.
અને સારી રીતે મિક્સ કરી લઈએ. આ રીતે મિક્સ કર્યા પછી મકાઈને આપણે સારી રીતે પાકી જાય ત્યાં સુધી થવા દેવાની છે. અંદાજે ત્રણથી ચાર મિનિટ સુધી આ રીતે મકાઈને આપણે પાકવા દેશું, જેથી કરીને મકાઈનું જે કાચાપણું છે એ દૂર થઈ જાય. તો અંદાજે એકાદ મિનિટ સુધી ઢાંકણ ઢાંકી દઈએ અને ગેસની ફ્લેમને એકદમ ધીમી રાખીશું, જેથી મકાઈ છે એ સારી રીતે ચડી જાય. હવે મસાલો સારી રીતે તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે આગળની તૈયારી કરી લઈએ. તો આપણે અહીંયા લઈશું એક મિક્સિંગ બાઉલ અને એમાં એક વાટકી જેટલો ઘઉંનો લોટ લઈશું. આ લોટ આપણે જે રોટલી કરવા માટે સામાન્ય રીતે ઘરમાં દળાવેલો હોય એ જ લોટ લેવાનો છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને એક ચમચી જેટલું મોણ ઉમેરીશું અને અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. અહીંયા તમારે જરૂર જણાય તો થોડું મોણ વધારે ઉમેરવાનું, પણ એક ચમચી મોણથી ઇનફ થઈ રહેશે. એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું અને ત્યાર પછી આપણે એમાં થોડું પાણી ઉમેરીએ. થોડું થોડું પાણી ઉમેરી અને આપણે લોટ બાંધી લેવાનો છે. બહુ કઠણ પણ નહીં અને સાવ ઢીલો પણ નહીં, એવો મીડિયમ લોટ બાંધીને તૈયાર કરીશું. જો આ રીતનો લોટ બાંધીને આપણે તૈયાર કરીશું. હવે તૈયાર થયેલા લોટને આપણે ઢાંકી અને થોડી વાર માટે રેસ્ટ થવા દઈએ, જેથી લોટની અંદર સરસ કૂણ આવી જશે. હવે જુઓ, અંદાજે એકાદ મિનિટ પછી આપણે ચેક કરી લઈએ. વાહ, જુઓ અહીંયા મકાઈ છે એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે. એનો કલર ચેન્જ થઈ ગયો છે. એના ઉપરથી તમને ખ્યાલ આવી જશે કે મકાઈ સારી રીતે શેકાઈ ગઈ છે અને એકદમ સોફ્ટ પણ થઈ જાય છે. આ રીતે સ્પેચ્યુલાથી તમે ચલાવશો તો તરત ખ્યાલ આવી જશે. હવે આપણે આના અંદર મસાલા કરી લઈએ. સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરીશું. આમચૂર પાવડરથી એકદમ સરસ ટેસ્ટ ખાટો મીઠો આવે છે. તમે આમચૂર પાવડરની જગ્યાએ થોડો લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. અને થોડો ઉમેરીશું ગરમ મસાલો. જો તમને ગરમ મસાલો ન ફાવે તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આ બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. સાથે સાથે થોડી કોથમીર પણ ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણું મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. જો દેખાવમાં જેટલું ટેસ્ટી લાગે છે કે આનાથી બનતી રેસિપી સો ટકા ટેસ્ટી હશે. હવે આપણે આ મિશ્રણને થોડું ઠંડુ થવા દેવાનું છે. તો મિશ્રણ ઠંડુ થાય છે ત્યાં સુધીમાં આપણે લોટને ચેક કરી લઈએ. અહીંયા લોટ પણ સારી રીતે રેસ્ટ થઈ ગયો છે. એને થોડું તેલ લઈ અને ગુણવી લઈએ અને હવે આપણે એમાંથી એક સરખા ભાગ કરી લઈએ. આ રીતે આપણે એક સરખા ભાગ કરી લઈએ. હવે સૌથી પહેલાં હું એક લુવો લઉં છું અને એને આ રીતે ગોળ વાળી લઉં છું. હવે લુવા ઉપર આપણે થોડા કાળા તલ મૂકીશું. તમારી પાસે સફેદ તલ હોય તો તમે સફેદ તલ પણ લઈ શકો છો. અને થોડી કોથમીર મૂકીશું. જુઓ, આ રીતે એને પ્રેસ કરી દેવાનું અને થોડો લોટ સ્પ્રિંકલ કરી આપણે એને પરોઠાની જેમ વણી લેવાનું છે. આ રીતે રોટલીની થિકનેસમાં આપણે એને વણી લેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, થિકનેસ છે એ રોટલી જેટલી રાખી છે. હવે આ રીતે વણાઈને તૈયાર થાય પછી આપણે એને પલટાવી લઈએ, એટલે કે એની સાઈડ છે એ ફેરવી લઈએ અને ત્યાર પછી એમાં મિશ્રણ ઉમેરીએ. અહીંયા મિશ્રણને આપણે ત્રિકોણ શેપમાં ગોઠવીશું. આ રીતે સરસ રીતે ત્રિકોણ શેપમાં લઈ લઈએ, પછી આપણે એની આ સાઈડ લઈશું. જો આ રીતે, અને ત્યાર પછી એની આ સાઈડ લઈશું આ રીતે. આ રીતે પોકેટ ટાઈપ આપણે બંધ કરવાનું છે અને છેલ્લે આપણે નીચેની સાઈડ લઈશું, જેથી કરીને એકદમ સરસ પોકેટ ટાઈપ બંધ થઈ જશે. જુઓ, અને પછી થોડો લોટ સ્પ્રિંકલ કરી અને એકદમ હળવા હાથે આપણે એને પ્રેસ કરી દેવાનું, જેથી બધી જ સાઈડ સારી રીતે બંધ થઈ જશે. જુઓ, તો આ રીતે એકદમ સરસ ત્રિકોણ શેપની અંદર પરોઠા બનીને તૈયાર થાય છે. હવે હું બાકીના વધેલા બંને પરોઠાને પણ આ રીતે વણીને તૈયાર કરી લઉં છું. હવે ગેસ ઓન કરી અને ગેસ ઉપર પેન મૂકીશું અને અંદાજે અડધી ચમચી જેટલું આપણે તેલ લઈ લઈએ. અહીંયા બ્રશની મદદથી તેલને થોડું સ્પ્રેડ કરી દઈએ, કેમ કે ઓછા તેલની અંદર ખૂબ સરસ રીતે શેકાઈ જશે. પેન થોડું ગરમ થાય એટલે આપણે પરોઠાને એમાં ટ્રાન્સફર કરી દઈએ. ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને સારી રીતે શેકી લઈશું અને નીચેની સાઈડ શેકાઈ જાય એટલે આપણે સાઈડ ચેન્જ કરી લઈએ. આ રીતે જુઓ, એકદમ સરસ ડિઝાઇન પડે છે અને ખાવામાં આ પરોઠા એટલા મજેદાર લાગે છે કે દહીંના ડીપ સાથે કે કોઈ પણ ચટણી સાથે તમે એને પીરસી શકો છો. આ રીતે જો તમે ક્યારેય બનાવીને ટ્રાય ન કર્યા હોય તો એક વખત મારા કહેવાથી પણ ચોક્કસથી બનાવજો, કેમ કે બાળકોને લંચ બોક્સની અંદર, ટિફિન બોક્સની અંદર પણ બનાવીને આપી શકો છો. ટેસ્ટી હોવાની સાથે સાથે હેલ્ધી પણ ખૂબ જ છે. અહીંયા શેકવા માટે મેં તેલનો ઉપયોગ કરેલો છે, તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. અને બંને બાજુ શેકાઈ જાય એટલે આપણે પરોઠાને એક પ્લેટની અંદર કાઢી લઈશું અને એ જ રીતે આપણે બાકીના પરોઠાને પણ તૈયાર કરી લઈએ. તો ખૂબ જ સ્વાદિષ્ટ અને મજેદાર એવા પરોઠા બનીને તૈયાર છે. ખરેખર એટલા ટેસ્ટી બને છે કે ખાતા પેટ તો ભરાશે પણ મન નહીં ભરાય. ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી, ક્રન્ચી અને અંદરથી ખૂબ સરસ મસાલેદાર. અહીંયા તમે એનો લુક જોઈ શકો છો. જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા ટેસ્ટી બન્યા છે. તો મિત્રો, સવારનો નાસ્તો હોય કે સાંજે નાની મોટી હળવી ભૂખ હોય, બાળકોનું લંચ બોક્સ કે ટિફિન બોક્સ હોય અથવા તો કોઈ સ્પેશિયલ ઓકેશન હોય, ગમે ત્યારે તમે આ રીતે પરોઠા બનાવીને તૈયાર કરી શકો છો. મકાઈની આ નવી વાનગી તમને ખરેખર ખૂબ જ પસંદ આવશે. કોઈ પણ ચટણી સાથે તમને આ પરોઠાનો ટેસ્ટ એકદમ અમેઝિંગ લાગે છે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની એકદમ યુનિક રીતે બનાવેલી મકાઈની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ મકાઈની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.